પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન અને એક્સપર્ટ્સ અબ્રોડ દ્વારા અમદાવાદમાં વિદેશ અભ્યાસ માર્ગદર્શન સેમિનારનું સફળ આયોજન. અમદાવાદ, પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમ દ્વારા તાજેતરમાં અમદાવાદ ખાતે વિશ્વકર્મા સમાજના તેજસ્વી દીકરા દીકરીઓ માટે વિદેશમાં ઉચ્ચ અભ્યાસની તકો અને પ્રક્રિયાઓ વિશે માર્ગદર્શન આપવા એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ એક્સપર્ટ્સ અબ્રોડના સહયોગથી યોજાયો હતો, જે વિદેશમાં શિક્ષણ અને કારકિર્દી માટે સલાહ અને માર્ગદર્શન પૂરું પાડતી એક જાણીતી સંસ્થા છે. સેમિનારની શરૂઆત નિકોલ વોર્ડના કોર્પોરેટર શ્રી દીપકભાઈ પંચાલ અને પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશનની ટીમના સભ્યો દ્વારા ભગવાન વિશ્વકર્માની પૂજા અને પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે દીપકભાઈ પંચાલે જણાવ્યું હતું કે સમાજના યુવાનોને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થાય અને તેઓ વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ બનાવે તે માટે આ પ્રકારના માર્ગદર્શન સેમિનાર ખૂબ જ જરૂરી છે. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન હંમેશા સમાજના યુવાનોને આગળ વધારવા માટે પ્રયત્નશીલ રહેશે. એક્સપર્ટ્સ અબ્રોડના નિષ્ણાતોએ સેમિનારમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને વિદેશમાં અભ્યાસ માટેની વિવિધ તકો, યુનિવર્સિટીઓની પસંદગી, પ્રવેશ પ્રક્રિયા, વિઝા અરજી, શિષ્યવૃત્તિની શક્યતાઓ અને ત્યાંના જીવનશૈલી વિશે વિસ્તૃત માહિતી આપી હતી. નિષ્ણાતોએ વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા અને તેમની મૂંઝવણો દૂર કરી હતી. સેમિનારમાં મોટી સંખ્યામાં વિશ્વકર્મા સમાજના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ વિદેશમાં અભ્યાસની પ્રક્રિયા અને તકો વિશે જાણકારી મેળવીને સંતોષ વ્યક્ત કર્યો હતો. વાલીઓએ પણ ફાઉન્ડેશન અને એક્સપર્ટ્સ અબ્રોડના આ પ્રયાસને બિરદાવ્યો હતો અને આ પ્રકારના માર્ગદર્શનને સમયની જરૂરિયાત ગણાવ્યો હતો. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશનની ટીમના સક્રિય સભ્યોએ આ સેમિનારના સફળ આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે વિદ્યાર્થીઓ અને નિષ્ણાતો વચ્ચે સંકલન સાધ્યું હતું અને કાર્યક્રમને સુચારુ રીતે પાર પાડવામાં મદદ કરી હતી. આ સેમિનાર વિશ્વકર્મા સમાજના વિદ્યાર્થીઓ માટે વિદેશમાં ઉચ્ચ શિક્ષણના નવા દ્વાર ખોલવામાં મદદરૂપ સાબિત થશે અને તેમને વૈશ્વિક સ્તરે સફળ થવા માટે પ્રેરણા આપશે. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશને ભવિષ્યમાં પણ સમાજના યુવાનો માટે આવા ઉપયોગી કાર્યક્રમોનું આયોજન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
આના ભેગું થવા માટેનું એક માધ્યમ સુનિલભાઈ બન્યા છે. ભણવું અને આગળ ભણવું એ ખૂબ સારી વાત છે. મારો દીકરો બી ગયો છે, મારા નાના ભાઈનો દીકરો બી હાલ યુએસએમાં છે, ફ્લોરિડામાં એ માસ્ટર કરી રહ્યો છે આઈટીમાંથી.
આવકનું સૂત્ર હોતું નથી, પણ સરકારની યોજના છે.
આમાં તમારે એપ્લિકેશન્સ કરવી પડશે, ઓફર લેટર્સ તમારે ઇસ્યુ કરાવવો પડશે, પછી વિઝાસ તમને મળશે. ઓકે, સો આ બધી હેઝલ્સ, ઘણી બધી હેઝલ્સ તમારે થતું હોય છે. And difficulties at the end, તો ડિફિકલ્ટીઝ લેવલ જે છે આપણા એજ્યુકેશન સિસ્ટમમાં, ત્યાંના એજ્યુકેશન સિસ્ટમમાં એ ઘણું બધું તફાવત છે. આપણું એજ્યુકેશન સિસ્ટમ જે છે એ આપણા પ્રેક્ટિકલ થિંકિંગ ઉપર લઈ જવામાં બહુ ટાઈમ લાગશે. રીઝન બિંગ કે ભાઈ, આપણા જોડે એકસો ચાલીસ કરોડની જનસંખ્યા છે. કોલેજીસની અંદર તમે જતા હોય તો ત્યારે એમ્પલ અમાઉન્ટ ઓફ સ્ટુડન્ટ, એટલે સાઠ સાઠ છોકરાઓ એક જ ક્લાસમાં આપણે જોડે બેઠા હોય છે. મિકેનિકલનો સ્ટુડન્ટ હોય તો આપણે મિકેનિકલ સ્ટુડન્ટ એન્જિનિયરિંગ કરતા હોય, ડિપ્લોમા કરતા હોય, તો એ એન્જિનિયરિંગ એ ડિપ્લોમા શીખવા માટે
કંઈ નથી, કઈ બી વસ્તુ હોય, કઈ બી હોય તો એમાં વિશ્વકર્મા વંશજ જોઈએ, જોઈએ ને જોઈએ જ. તો એવી રીતે આપણા વિશ્વકર્મા સમાજમાં ત્રણ પાયા છે, શિક્ષણ, આરોગ્ય, રોજગાર. એ ત્રણ પાયા જો મજબૂત હોય તો આપણો વિશ્વકર્મા સમાજ બી આગળ જાય. એમાં શિક્ષણનું ખૂબ મહત્વ છે પહેલું. તો શિક્ષણ બધા આપણા વિશ્વકર્મા વંશજોના છોકરાઓનું સારું હશે તો ઓટોમેટિક એમને રોજગાર, શિક્ષણ, રોજગાર પણ મળશે અને રોજગાર સારું હશે તો I think એમને કંઈ રોગ બી નહીં થાય અને ટેન્શન બી નહીં લે. એટલે મેઇન પાયો શું છે? મેઇન પાયો આપણો શિક્ષણનો છે. શિક્ષણ જેટલું મજબૂત હશે એટલું આપણા વિશ્વકર્મા સમાજ માટે બહુ સારું છે. અને આવા નવા પ્લેટફોર્મ અમે કરતા રહીએ છીએ. વિનયભાઈ છે, આપણા વિશ્વકર્મા સમાજના છે, વિનયભાઈ પંચાલ છે, અને એમણે બહુ સારું એવું થિંકિંગ કર્યું હતું કે ભાઈ, આપણે વિશ્વકર્મા સમાજના છોકરાઓને આવી રીતે વિદેશમાં મોકલીએ તો એના માટે અમે ગાઈડન્સ પૂરું પાડીશું અને સારી એવી ઓપોર્ચ્યુનિટી વિદેશમાં આપીશું. તો એના થકી એક અને એમના જે પાર્ટનર છે સુભાષભાઈ, એમના થકી એક બહુ સારું એવું અમે આ એક વિચારી રહ્યા છીએ.
Sixty percent minimum sixty requirement હશે, ફિફ્ટી નાઇન હશે તો નહીં ચાલે. સી, આમાં કેવું છે કે તમે કહે છે એક્ઝામમાં ફિફ્ટી ફાઈવ પર્સન્ટ આવ્યા, તો જે યુનિવર્સિટી ત્યાં છે ને.
બનાવવું પડશે. ઓકે, તો તમે કેમ કે બધી વસ્તુ તમે રિફોર્મ કરશો. એક એકલી વસ્તુ એજ્યુકેશન્સ નથી, તમે ખાલી એજ્યુકેશન નથી મેળવવાના, તમે તે ઓવરઓલ તમારી પર્સનાલિટી તમારી વધશે અને નિખરશે. કોણ જોડે કેવી રીતે વાત કરવી એ બધી વસ્તુ તમે જાણશો. ઇન્ટરવ્યૂઝ માટે આપણા એજ્યુકેશન સિસ્ટમની અંદર કેવું છે કે ભાઈ, કોલેજીસ એન્ડ યુનિવર્સિટીઝની અંદર ફેર્સ, એજ્યુકેશન ફેર થતા હોય, કાં તો પછી એમ્પ્લોયમેન્ટ ફેર થતા હોય, તો કોલેજીસની અંદર તમારા જોડે કંપનીઝ આવતી હોય, તમારા રિક્રુટમેન્ટ ત્યાં સેલ હોય, એજ્યુકેશન રિક્રુટમેન્ટ સેલ હોય, તમને હેલ્પ કરતો હોય. ફોરેન એજ્યુકેશનની અંદર ઓલમોસ્ટ એવું નથી હોતું. સ્ટુડન્ટને જાતે કંપનીઓને ગોતવી પડે છે, જાતે એપ્રોચ કરવું.